નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ચાલો જાણીએ ગુજરાત તરફ કે કેટલો વરસાદ કયા વિસ્તારમાં પડી શકે છે તેના વિશે આ વિડીયોમાં તમને માહિતી આપી દઈએ. તો અત્યારે cyclone સર્ક્યુલેશન અરબી સમુદ્રમાં ભયંકર રીતે બની ગયું છે અને ગુજરાત પર મેઘતાંડવ કરે તેવી પૂરેપૂરી શક્યતાઓ તમે જોઈ શકો છો. હાલ પોરબંદરના વિસ્તારોમાં તમે જોઈ શકો છો કે કેટલું ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. પોરબંદર, જૂનાગઢ, ભાણવડ તરફ તમે જોઈ શકો છો કે અતિભારે વરસાદ તમે જોઈ શકો છો. મિત્રો, બીજી વાત કરીએ તો આ બાજુ કેશોદ, માંગરોળ વિસ્તારમાં પણ અતિથી ભારે વરસાદ થઈ શકે છે. તો વેરાવળ, કોડીનાર, ઉના, રાજુલા તરફ, મહુવા તરફ અને વચ્ચે વાત કરી લઈએ તો અમરેલી, ધારી, કંડલા એ બાજુ અતિભારે વરસાદની આગાહી તમે જોઈ શકો છો. બાબરા, ગઢડા, જસદણ એ બાજુ પણ અત્યારે વરસાદ ચાલુ થવાની શક્યતાઓ વધી ગઈ છે અને cyclone સર્ક્યુલેશન બની જવાથી અત્યારે ગુજરાત પર મેઘતાંડવ શરૂ થઈ ગયો છે. આ બાજુ તળાજા, મહુવા, પાલીતાણા એ વિસ્તારમાં અત્યારે ભયંકર વરસાદની આગાહી જોવા મળી રહી છે. તો બીજી બાજુ વાત કરી લે તો રાજકોટ, ચોટીલા, કાલાવાડ તરફ તમે જોઈ શકો છો કે થાન, વાંકાનેર એ બાજુ અત્યારે ભયંકર વરસાદ થઈ શકે છે. મોરબી છે, આ બધા જ જગ્યાએ અત્યારે ગુજરાત પર સારો એવો વરસાદ થવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. મિત્રો, આગળ કચ્છની વાત કરી લઈએ તો કચ્છ બાજુ જઈએ તો ગાંધીધામ, ભુજ, માંડવી, નલિયા, લખપત એ બાજુ અત્યારે જોર વરસાદનું ચાલી રહ્યું છે. તેથી વાત અત્યારે વરસાદ ખૂબ જ અને ખૂબ જ અતિભારે વરસાદ થવાની ગુજરાત તરફ મોટું એંધાણ ચાલી રહ્યું છે. જો સુરેન્દ્રનગરની વાત કરીએ તો સુરેન્દ્રનગર બાજુ લીંબડી, ધોળકા, મહેમદાબાદ, અમદાવાદ, મહુધા એ બાજુ કપડવંજ, બાલાસિનોર, આણંદ, બોરસદ, વડોદરા એ બાજુ અત્યારે વરસાદ તમે જોઈ શકો છો મિત્રો. અને કરજણ, જંબુસર, સિનોર, ભરૂચ, દહેજ એ બાજુ વરસાદ થવાની પૂરેપૂરી સંભાવના રહેલી છે. તો મિત્રો, તમે જોઈ શકો છો ગુજરાત પર અત્યારે રાત્રિનું ખૂબ જ અને મોટું એંધાણ ચાલી રહ્યું છે. કાલે આખા દિવસે પણ ગુજરાત પર વરસાદનું તોફાન ચાલુ રહેશે. તમે જોઈ શકો કે પોરબંદર ને અમરેલી તરફ અતિથી ભારે અતિ વરસાદ જોઈ શકો છો મિત્રો તમે. અને બીજી બાજુ સુરેન્દ્રનગરના લીંબડીમાં પણ અત્યારે વરસાદની ખૂબ જ આગાહી કરવામાં આવી છે. આ બાજુ આણંદ અને કરજણમાં પણ ખૂબ જ વધારે પડતી વરસાદની આગાહી કરવામાં આવી રહી છે મિત્રો. તો તમે જોઈ શકો છો કે આખા ગુજરાતમાં મેઘતાંડવ ચાલી રહ્યો છે અને અરબી સમુદ્રમાં cyclone સર્ક્યુલેશન બનવાથી ગુજરાત પર અતિથી ભારે અતિ વરસાદની અત્યારે ચેતવણી કરવામાં આવી ગઈ છે.
તો દરિયાકાંઠાના વિસ્તારોમાં માછીમારોને દરિયો ન ખેડવા પણ અત્યારે સૂચના આપી દેવામાં આવી છે. અમુક જિલ્લાઓને તો રેડ એલર્ટને અમુક જિલ્લાઓને યલો એલર્ટ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. તો બીજી વાત કરીએ તો અત્યારે ગુજરાતમાં કેટલા વાદળો કયા વિસ્તારમાં છે, તો તમે આ વિડીયોમાં તમે લાઈવ જોઈ શકો છો. જામનગર, વેરાવળ, સુરત, અમદાવાદ તરફ વરસાદની અત્યારે પૂરેપૂરી અને અતિશય ભારે વરસાદની આગાહી કરવામાં આવી ગઈ છે. તમે જોઈ શકો છો કે વેરાવળ, ઉના, જુનાગઢ, પોરબંદર બાજુ અત્યારે ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે.